આજરોજ કેશોદ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપેલું કે પશ્ચિમ બંગાળની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચારો નારાધમ અત્યાચારો બહેનો દીકરીઓ પર થઈ રહ્યા છે હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે મંદિર તોડવામાં આવે છે ઘડો બાળવામાં આવે છે છેલ્લા એક મહિનાથી જ્યારે વકફ બોલ સંશોધન માટે મૂકવામાં આવ્યું છે અને રાષ્ટ્રપતિ પાસે છે તો એનો વિરોધ કરવો હોય તો શાંતિમય વાતાવરણની અંદર અધિકાર પ્રમાણે વિરોધ કરવો જોઈએ નહીં કે આવી રીતે અત્યાચારો હિન્દુ ઉપર કરીને આવા અત્યાચારો કરવાથી ત્યાંની મમતા સરકાર પણ એમાં જોડાયેલી હોય એવું આમ સામાન્ય નાગરિકને પણ દેખાય છે તો જો આવી રીતે હિન્દુ પ્રતિનિધિત્વ દ્વારા દેશની અંદર પણ હિન્દુઓને જો હત્યાનો ભોગ બનવું પડતું હોય બેનો દીકરીઓને અત્યાચાર સહન કરવા પડતા હોય આથી અનાધિકારથી આવી રીતે હિન્દુઓ ભેગે આવી રીતે અત્યાચારો સહન કરે છે તો હિન્દુઓ જાગી ચૂક્યો છે ધ્યાન રાખજો આ ધમકી કે ચીમકી નથી પણ હિન્દુ જયારે તો થઈને ઉભો થશે ને ત્યારે ઉભી પૂછડીએ ભાગવાનો પણ સમય નહીં મળે એટલે મારી બે હાથ જોડીને કરબદ્ધ વિનંતી છે કે શાંત થઈને ભાઈચારાથી રહ્યો મળશે બાકી એનું પરિણામ કંઈક અલગ જ આવશે અને માન્ય રાષ્ટ્રપતિશ્રીને અમારું ખાસ નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ આવેદનના પત્રને આખા ભારતની અંદર આવી રીતે આજે જ એક જ દિવસે એક જ સમયે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તમામ કલેક્ટરશ્રીઓને અમે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભજરંગળ દ્વારા હિન્દુ સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા આવેદન પત્ર પાઠવીને આજથી અત્યારથી જ રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગે અને કાયદોનો વ્યવસ્થા સુનિશ્ચિત થાય એવું અમે આજે આવેદન પત્ર આપેલું જય શ્રી રામ માતૃભૂમિ ન્યુઝ સાથે મધુરાવલિયા જુનાગઢ બજ ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ